નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો કાલનું ડિસ્કશન યાદ છે બધા લોકોને જો ફોલો કરતા હોય સિરિયસલી? આપણે શું વાત થઈ હતી કે એવું લાગે છે કે આ કેન્ડલની રેન્જમાં માર્કેટ પ્લે કરશે, બરોબર? અને થોડું ઘણું એવું જ થઈ રહ્યું છે, એટલે આપણે કંઈ પ્રાઉડ લેતા નથી, કારણ કે આ તો માર્કેટ છે, માર્કેટ સામે આપણે નમીને રહેવું પડે, પણ આ તો કહેવાની વાત છે. સેમ રીતે બેંક nifty માં જોયું, હજી એ જ રેન્જમાં છે અને સારું છે. બીજી વસ્તુ મેં તમને એક બીજી વસ્તુ બી કીધી હતી કે તમને ક્યારેય કન્ફ્યુઝન હોય ને તો 4 આવર્સનો કે 1 આવરનો ચાર્ટ ઓપન કરો. જો આજે 4 આવર્સનો ચાર્ટ ઓપન કરશો ને, you will see કે એક એણે અહીંયા લો માર્યો તો બીજો લો આજે એણે સવારે અહીંયા માર્યો, હે ને? આ બધું છે ને ક્લિયર થવા મળશે આપણને. એવી જ રીતે તમે આમ intraday માં તમે જોતા હોય ને તો તમે 1 આવરનો ચાર્ટ જોવો ને, અને થોડોક ઓટો એડજસ્ટ કરો ને, જો તરત આપણને ખબર પડવા માંડે માર્કેટ શું કરે છે. બેંક nifty જુઓ, બેંક nifty માં ઉલટાનું 1 આવર જુઓ તમે કે કેટલા એણે સપોર્ટ લીધા છે અહીંયા, હે ને? એટલે ઉલટાનું તમને ત્યાં તો એકદમ ક્લિયર થઈ જશે કે માર્કેટનું ડિરેક્શન કઈ બાજુ છે. જો અહીંયા 4 આવર્સના ચાર્ટ જો, એક્ઝેક્ટલી આ જે રેઝિસ્ટન્સ કેટલું હતું 51,683 અને 661 આવી ગયું આ, બરોબર? અને મેં શું કીધું હતું, તમે 4 આવર્સમાં જુઓ ને કે 4 આવર્સમાં આણે હવે ઘણો બધો ટાઈમ લીધો આ રેન્જમાં, અને જે બાજુ એ તૂટશે ને એ બાજુ એક સારી મુવમેન્ટ આવવાની હોપ તો છે, આપણે હોપ તો રાખી શકીએ આપણે. અહીંયા જે ઉપરની સાઈડ ગયું નથી. અને જો ઘણી વખત છે ને આપણે શું કરીએ, આપણે બહુ મોટો કન્સેપ્ટ મિસ કરીએ. nifty બેંક nifty ને આપણે બહુ કમ્પેર કરીએ, પણ nifty આખું બ્રોડ રેન્જ માર્કેટ ઇન્ડિયાનું રિપ્રેઝેન્ટ કરે છે, બેંક nifty એક સેક્ટરને જ ખાલી રિપ્રેઝેન્ટ કરે છે. એટલે અહીંયા જો આણે કેમ અહીંયા ઉપર સુધી ટચ કરવાની ટ્રાય, કારણ કે આ બ્રોડ સેક્ટરને રિપ્રેઝેન્ટ કરે છે અને ઓલું ખાલી બેન્કિંગ સેક્ટરને રિપ્રેઝેન્ટ કરે છે, બરોબર? એટલે આપણે એ ધ્યાન રાખવું પડે કે કેમ ઘણી વખત બંનેમાં આટલો ડિફરન્સ જોવા મળે છે, બરોબર? અને આ બધું એક્સપિરિયન્સની વાત છે. હવે હું આને પાછું વન ડેમાં જવા દઉં છું. આપણે થોડુંક સેક્ટરમાં શું થયું છે એ જોઈ લઈએ અને એફઆઈડીઆઈ નો ડેટા જોઈ લઈએ. આપણા જે મહાનુભાવો છે એફઆઈ અને ડીઆઈ, 3 એપ્રિલનો ડેટા અપડેટ થઈ ગયો છે. 28 કરોડનું પાછું એ લોકોએ સેલિંગ કરી નાખ્યું છે અને સામે ડીઆઈ બહુ નાનકડું 221 કરોડનું બાઇંગ કરેલું છે. એટલે ઠીક છે, બહુ એટલું બધું ઇન્ટરેસ્ટિંગ ફિગર નથી. એફઆઈ પાછું સેલ જ કરેલું છે. ઓટો સેક્ટર જુઓ તો ટ્રમ્પના ટેરિફના બધા ન્યૂઝ તમે ફોલો કરતા હશો એટલે બહુ જબરજસ્ત ફટકો પડ્યો છે. એફએમજી સેક્ટરે થોડુંક સારું કામ કરેલું છે. એનો હું તમને 1 આવરનો ચાર્ટ બતાવું, જો તમને મજા આવશે કે ટ્રાય કરે છે, બહુ સરસ ટ્રાય કરે છે. 1 આવરમાં શું દેખાય છે? આ લો અહીંયા છે, પછી અહીંયા છે, પછી અહીંયા છે, પછી અહીંયા છે, અહીંયા છે. એકંદરે સારી એવી મહેનત કરે છે ઉપર જવાનું, આપણે એને અપ્રિશિએટ કરવું જોઈએ. આમાં આંખ બંધ કરીને પુટ સાઈડ કે આના સ્ટોકમાં શોર્ટ સાઈડ આપણે ન જવાય, આપણે બધું ધ્યાન રાખવું જોઈએ આ બધી વસ્તુનું. એટલે એકંદરે સારું છે અને માર્કેટ ઠીક છે. ચલો, સ્મોલ કેપ બી ઉપર આવવાની કોશિશ કરી છે, મિડ કેપે બી ઉપર આવવાની કોશિશ કરી છે. સારું છે, સારું છે આપણું માર્કેટ, બરોબર? અત્યારના હાલમાં એફર્ટ કરે છે એવું લાગે છે. હવે આપણે નેક્સ્ટ શું વિચારવાનું છે? અગેન માર્કેટ હજી રેન્જમાં છે, એટલે નેક્સ્ટ કઈ વિચારવાની વાત આવતી નથી, કારણ કે જ્યાં સુધી એ રેન્જની બહાર નહીં જાય, કોઈ આપણને ક્લિયર સિગ્નલ નહીં આવે ને, ત્યાં સુધી આપણને વધારે ખબર નહીં પડે. એટલે આ રેન્જની બહાર નીકળશે પછી કંઈક મજા આવશે. અને મને એવું લાગે છે કે જો એક મુવમેન્ટ આપે ને તો મુવમેન્ટ એને જબરજસ્ત આપવી પડશે આપણને, બહુ ફાસ્ટ, એનો ડેલ્ટા બહુ ફાસ્ટ હશે, એ તમે ખાસ ધ્યાન રાખજો. બીજી એક વસ્તુ કે આપણે nifty માં આપણે વીકલી આપણે ચાર્ટ જોતા હોય ને, આપણે પહેલા અમુક વીકલી ફોકસ કરેલું હતું, તો વીકલી બી એક રેન્જ બની છે. જો આ કેન્ડલની એની અંદર બીજી કેન્ડલ્સ બનશે, નહીં બને, કે આ કેન્ડલની ઉપર નીચે જશે, એ બી આપણે જોવાનું છે. એ બી તમે ધ્યાન રાખજો, બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, કારણ કે આટલી મોટી એક કેન્ડલ બની જે 5%ની હતી, એના પછી દોજી કેન્ડલ બની અને એના પછી એક આ કેન્ડલ બને છે. તો હવે શું થાય કે વીકલી બેઝિસ ઉપર બી જે અપસાઇડ અને ડાઉનસાઇડની રેન્જ છે ને, એ આખો ટોન ડિસાઇડ કરશે નેક્સ્ટ એક બે વીક માટે. એટલે આ તમે ટ્રેક રાખો કે માર્કેટ ખરેખર કરવા શું માંગે છે આપણી સાથે, હે. બહુ મલ્ટી ટાઈમ ફ્રેમ તમે એનાલિસિસ કરો એટલે તમારા બધા જે ડાઉટ હોય ને એ બધા પૂરા થઈ જાય, બરોબર છે? બીજી વસ્તુ દર વખતે કહું છું એ પ્રમાણે કે આપણે ટ્રેડર્સ માટે બહુ સરસ મેં પ્લાન ડિઝાઇન કર્યો છે, 3 સ્ટેપ્સ, 3 સ્ટેપ લ્યો એટલે લાઈફમાં આગળ આવી જાઓ. પેશન્સ રાખવું પડે. જે લોકોને કેપિટલ વાઇપ આઉટ ન કરવી હોય, આગળ આવવું હોય, એ લોકો માટે કે બેઝિક શીખો, પછી પ્રાઇઝ એક્શન શીખો, પછી તમારી કેપિટલ ઓછી હોય તો મંથલી ઇન્કમ વાળો વર્કશોપ જોઈન કરો, થોડી કેપિટલ વધારે હોય તો હેજિંગ જોઈન કરો. આ બધા વર્કશોપના આપણે Telegram ગ્રુપ હોય છે, માણસને લોંગ ટાઈમ સપોર્ટ મળી રહે એવું આખું વ્યવસ્થિત રીતે ડિઝાઇન કરેલું છે. અને આના વિશે ઇન્ક્વાયરી કરવી હોય તો Paisa to Banega સાઇટમાં જશો એટલે બધી જગ્યાએ Telegram ની કોન્ટેક્ટની લિંક આપેલી છે. જો તમારે શોર્ટકટ ના ફોલો કરવા હોય, જો તમે ફેસ ટુ ફેસ બી અટેન્ડ ના કરી શકો વર્કશોપ, તો બધા વર્કશોપના અત્યારે મેં ઓનલાઈન એક્સેસ આપેલા છે અને નોલેજ બધી જગ્યાએ સેમ રહેશે. બીજું, માર્કેટ ખુલે તો થોડું પેશન્સ રાખો, તરત ટ્રેડ ન લેવા માંડો. આ વસ્તુ એટલા માટે રિપીટ કરું છું કારણ કે મને ક્વેરીઝ આવતી હોય છે, બરોબર? તરત ઇમ્પેશન્ટ થઈને નહીં, સેટઅપ આવે તો ટ્રેડ લ્યો, થોડુંક માર્કેટને સમજો, સમજ્યા વગર ટ્રેડ લેશો તો નહીં ફાવે, મજા નહીં આવે તમને લોકોને. ઉપર થોડી થોડી અપર સાઈડ છે ને બાયર્સની લિક્વિડિટીઝ ઓછી છે અત્યારે. ઘણીવાર આપણા સારા સેટઅપ આવતા હોય તો બી અપર સાઈડ બાઇંગ નથી આવતું, તો ક્વોન્ટિટી ઓછી કરીને તમે ટ્રેડ કરો, કારણ કે આપણે પૈસા કમાવા છે પણ માર્કેટ અપર સાઈડ પૈસા આપવા રેડી બેઠું છે કે નથી બેઠું. ઘણી વખત એ રેન્જમાં હોય ને એટલે એટલી બધી મૂવ, પછી અચાનક એવું થશે કે એક દિવસ આમ થોડુંક ગેપ અપ ઓપન થઈને બહુ મોટી મુવમેન્ટ આપી દેશે, પણ એ આપણે મિસ કરી જશું, બરોબર? એટલે તૈયાર રહ્યો, સેટઅપ આવે નો આવે બધી વસ્તુ માટે આપણે તૈયાર રહેવું પડશે. વિડીયો અહીંયા એન્ડ કરું છું. રોજ રાતે મળશું, નવું નવું શીખશું, નવી નવી ચેલેન્જની ડિસ્કશન કરશું. Wish you lots of love and happiness.